આપણા ગુજરાતીમાં અનેક પ્રકારની ક્રિએટિવિટી છે, સાયન્સ ટેકનોલોજીના લગતી છે, આપણી સંસ્કૃતિના લગતી છે, આપણો સાસણનો શેર છે, સાવજ છે, આ બધું નહીં અને દારૂની બોટલ લઈને જ ફરવું, એ જ લઈને નાચવું ગાવું અને એના જ ગીતો બનાવવા, એના જ વિડીયો બનાવવા, આ પણ તો યોગ્ય નથી ને?
યોગ્ય નથી એવું તમે કહો છો. તમે કહો છો કે હું તો બોલીશ, બરાબર? તો હું કહીશ કે એવું એક વ્યક્તિ તો લઈ આવ્યો કે હું સાંભળીશ. સાહેબ, અહીંયા ગુજરાતમાં ક્રાઇમ રેટ જુઓ, બધે ખાલી આખો દુનિયાનો ગોળ આખો નકશો ફેરવી લો, દુનિયાનો નકશો ફેરવી લો રોનકભાઈ, હું તમને જરૂરથી કહીશ કે માત્ર બે અમદાવાદ અને બિહાર તો હમણાં કદાચ ડ્રાય સ્ટેટ બન્યું, એ સિવાય બધી જ જગ્યાએ દારૂની છૂટ છે. માત્ર એક જ વસ્તુ હું તમને કહું કે અમદાવાદ નહીં, ગુજરાતમાં સાહેબ મારી ગાડીની અંદર દેશી કટ્ટો પડ્યો હશે અને એક રોયલ સ્ટેગની બાટલી પડી હશે તો મને રોયલ સ્ટેગની બાટલીના ગુનામાં લઈ જશે, દેશી કટ્ટામાં નહીં. અને એના કારણે ક્રાઇમ રેટ વધ્યો છે, કારણ કે અમદાવાદની અડધી પોલીસ સાહેબ, તમે કોઈ પણ ગુજરાતના કોઈ પણ ખૂણાની અંદર કે અમદાવાદના કોઈ પણ ખૂણાની અંદર કોઈ પણ જગ્યા ઉપર તમે ઊભા રહેશો અને દારૂનો ગ્લાસ કે દારૂનો એક ગ્લાસ ભરી અને ડેકી ઉપર મૂકશો, 5 મિનિટમાં પાછળથી બાઇક આવશે અને પોલીસ પકડશે. અને અછોડા છોડવાવાળાને છેક સુધી નહીં પકડી શકે. આટલો ખાલી પોલીસને એક જ કહેવામાં આવ્યું છે કે દિવસના 10 માણસને પીનારને પકડો કા પીનાર વાળાને પકડો. એટલે આ દંભી એટલે દંભી એટલે દંભી. હું ગુજરાતમાં સૌથી પહેલાથી કહેતો આવ્યો છું કે આ દંભી દારૂ નીતિ છે. હા, ઇલેક્શન આવે છે, ઘણી વખત એટલું બધું ડ્રાય સ્ટેટ બનાવી દે છે, રક્ષા આપણે રથયાત્રા આવે છે, ડ્રાય સ્ટેટ બનાવી દે છે. તમે ધારો તો સાહેબ બધું કરી શકો, પણ જો દંભી રાજનીતિ કે દંભી આ રીતના દારૂબંધી હોય તો હું એનો વિરોધી છું.
હિતેશભાઈ, એમાં હું સ્પષ્ટ કહું છું, ગુજરાતમાં દારૂબંધીનો અમલ દંભ માત્ર છે, એમાં કોઈ બેમત નથી. મારો તો વાત એટલી જ છે કે એનું પ્રમોશન શું કરવા એમ આપણે આપણા સાહિત્યનું પ્રમોશન ના કરીએ? હિતેશભાઈ આટલું સરસ મજાનું બોલે તો સરસ મજાના વિજ્ઞાનની વાત ના કરે, સરસ મજાના લોકસંગીતની વાત ના કરે, આપણા ગુજરાતની અસ્મિતાની વાત ના કરે, બોટલની વાત કેમ કરવાની?
બોટલની વાત એટલા માટે સાહેબ કે જ્યારે કંઈક વસ્તુ અનિત એક વસ્તુ દરેક જણ તમે એમ કહો છો કે ભાઈ આ સરસ મજાનું છે, તો દરેકને એક એક મુદ્દા સોંપી દેવામાં આવે ને. મને આ મુદ્દો સોંપવામાં આવ્યો કે ભાઈ તમે દંભી દારૂબંધી બાબતે બોલો, બાકી બધા ઘણા અમદાવાદમાં ઘણા બધા ઇન્ફ્લુએન્સર છે, બીજા બધા છે, એ લોકોને એક એક નીતિ આપી દો. બધું જ મારા માથે શું કામ નાખો કે તમે સાહિત્ય બી તમે કરો, તમે આમ બી કરો. મને જે ગમ્યું એ હું કરું છું અને મને એમાં રસ બી છે. અને લોકો એક વસ્તુ છે, જો તમારા 20-20 મિલિયન વ્યૂ થતા હોય, મતલબ કે લોકો મારી જોડે છે, તો હું શું કામ ન કરું?
પણ મારે આ જ સમજવું છે, લોકોને આવું જોવું સાંભળવું ગમે છે દારૂવાળું, એટલા માટે આવું બને છે, આવા ગીતો બને છે, આવા ક્રિએશન થાય છે, કે પછી આવું બધું બને છે એટલે લોકો એને કન્ઝ્યુમ કરે છે, એટલે કે જોતા હશે?
ના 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 સાહેબ, કેટલાય વર્ષો પહેલા અમિતાભે કહ્યું નશા શરાબ મેં હોતા તો નાચતી બોટલ. એટલે પરિસ્થિતિ એ છે કે મને આ કલા ગમે છે. મધરો દારૂ તમે જુઓ, અંદર લખ્યું છે કે અમે ગુજરાતીની અંદર હમણાં હાહાકારમાં ગીત આવ્યું અને મિલિયનોમાં લોકોએ જોયું અને એના કારણે પિક્ચર પણ વધાર્યું. જો તમને એનાથી એક વસ્તુ છે, આજની પરિસ્થિતિ સાહેબમાં રોનક સાહેબ એટલું જ કહું છું કે તમને જે વસ્તુ, જે વ્યક્તિ, જે સંદર્ભમાં, જે ધંધામાં તમારી આમદાની મળતી હોય તો એ ધંધો કરવામાં વાંધો નથી. મને એક ગીત રજૂ કરવામાં મારા પિક્ચરના પૈસા નીકળતા હોય તો હું શું કામ ન કરું?
પણ મોટાભાઈ હિતેશભાઈ, એક નાગરિક તરીકે આપણો નાગરિક ધર્મ તો છે ને કે સારું જ પીરસીએ. આપણ તો હકીકત છે ને, આપણ તો હકીકત છે ને.
હા, હકીકતમાં હવે સાહેબ હું કહું છું,
મને ઉભા રહો, હું કહું તમને, કોઈ એમ કે શુદ્ધ જળ, ગંગા જળ, આ એનું તમે પ્રમોશન કરો, અને કોઈ એમ કે દારૂનું બોટલનું પ્રમોશન કરો, તો તમે કયું કયું પ્રમોશન કરશો?
હા, હું દારૂનું કરીશ. કેમ કે જુઓ, ગંગાજળ શું કહે છે કે પવિત્ર બનો, બરાબર છે? ગંગામાં અત્યારે લોકો જે સ્પીડમાં નાહવા જાય છે, જે ભીડ થાય, ઉમટ થાય છે, એનો મતલબ શું છે કે તમે મનમાં એવું ના માનો છો કે મેં પાપ કર્યું છે ત્યારે તમે ગંગા જાઓ છો. બાકી આ તો ખરેખર માત્ર એક ગુજરાત એવું સ્ટેટ બનાવી દીધું, ગુજરાતની માનસિકતા એવી કરી દીધી, ગુજરાતના વ્યક્તિના માનસમાં એવું કરી દીધું કે દારૂ એટલે શી ખબર કઈ કક્ષાનું છે. બાકી તો જો દારૂ ખરાબ જ હોત તો હેલ્થ પરમિટ શું કામ? જી
એક અંતિમ સવાલ, પણ નાગરિક તો આપ છો જ, જવાબદાર નાગરિક છો.
હા, છું.
ગુજરાત ભલે દારૂબંધીના લીધે તમને નહીં ગમતું હોય, પણ ગુજરાતી તો છો ને, બરાબર?
હા હા, ગુજરાતી છું.
આપણી અસ્મિતા, આપણા સંસ્કાર, મારે નતો પીવો અને મને પાયો, એ પાછું ગરબામાં ગવાય, એવા જ ક્રિએશનો બને.
હા જી.
આ કેટલું, મારો સવાલ દારૂ પીવો નહીં પીવો, દારૂબંધી એ નથી, આ પ્રકારના જે ક્રિએશન થાય છે મોટાભાઈ, મારો એ જ સવાલ છે.
મારા અસ્મિતામાં એવું આવે છે કે ખરેખર આ ક્રિએશન ન હોવું જોઈએ એવું તમે કહો છો.
જી.
હું પણ કહું છું કે ગરબામાં આ સંદર્ભનું ન હોવું જોઈએ. ગરબામાં તમે જુઓ સાહેબ, બરોડાના ગરબા કેમ ઉપડે છે કે બરોડાના ગરબાની અંદર એક પણ એક રાઉન્ડ સિવાયના કોઈ ગરબા નથી હોતા. ગરબા એટલા વ્યવસ્થિત રીતે બરોડામાં થઈ રહ્યા છે. અમદાવાદ તો સાહેબ ગરબા તમે માત્ર ગરબા નથી, હું તો કહું છું ગરબા પ્લીઝ ડાન્સ લખી નાખો, કારણ કે ચંપલની વચ્ચે ગરમારા ગરબા છે. બીજું આખા રાઉન્ડમાં કોઈ ગરબા નથી. ગરબો એટલે ગરબી આખી રાઉન્ડમાં થતી હોય એને ગરબો કહેવામાં આવે. અહીંયા અમદાવાદમાં એક ગરબો મને બતાવો. હા, શેરી ગરબાની અંદર હજુ પણ તમે જાઓ તમને મળશે, પણ તમે જે દ્રષ્ટિએ કલાકારોને લો છો ને સાહેબ, એ કલાકારો પણ એ સંદર્ભથી ટેવાયેલા છે. એવા કલાકારોને તમે 20 લાખ કે 25 લાખ રૂપિયા એક દિવસના આપો છો, જ્યારે ખરેખર ગરબા ગાય છે, જે ખરેખર બેસીને સરસ મજાની મંડળીવાળા ગરબા ગાય છે, કે જેને ગરબાનું મહત્વ ખબર છે, અંબા ગરબામાં અંબા માતા, બહુચરાજી માતા, એ બધાના જે શબ્દો છે, એ ક્યાંય શબ્દોવાળો એક ગરબો હમણાં છેલ્લા 3 વર્ષમાં બન્યો હોય તો મને બતાવો. આ તો મેં ગરબો ઝૂકી ઝૂકીને લઈ ગયો, તન્ના તન્ના થન્ના કથા, હવે આવા.
જી.
હાજી.
પેલા મુરઘી કે પેલા ઈંડુ એના જેવો જ છે. જોવાય છે આ પ્રકારનું દારૂવાળું લોકોને જોવું ગમે છે એટલે બને છે કે આ બને છે એટલે લોકો જોવે છે?
હા, ગમે. ના સાહેબ, અંદરથી બધાને જ ગમે છે. કારણ કે એક વસ્તુ છે ગુજરાતમાં, હું બહુ સ્પષ્ટ કહું રોનકભાઈ, એન્ટરટેનમેન્ટ માટેનું કોઈ જ વસ્તુ બનવામાં નથી આવી. અમદાવાદ કે ગુજરાતમાં વગોવાય છે લોકો મસાલાથી કે આટલા બધા પાનના ગલ્લા છે. સાહેબ, આપણા જેટલી પડીકીઓ ક્યાંય નથી ખવાતી. અત્યારે સ્ટ્રેસવાળો જમાનો છે, એને કોઈને કોઈ એન્ટરટેનમેન્ટ જોઈએ છે. એન્ટરટેનમેન્ટની બાબતમાં સાહેબ આપણા રસ્તા જુઓ, ગમે તે જુઓ. મેં 2 દિવસ પહેલાં એક વિડીયો મૂક્યો છે, એકદમ એવી ગટર બનાવી છે કે 3 ફૂટ ઊંચી ગટર કોઈ દિવસ જોઈ? તો સાહેબ મેં વિડીયો મૂક્યો છે, એ પણ હું કરું છું, એવું નથી જોડે જોડે કે માત્ર દારૂનો, એના સિવાય બદામના સવાલો મૂકું છું, એમ કરું છું. પરંતુ સાહેબ એક વસ્તુ છે, હું પણ એક એવો નાગરિક છું કે મારે પણ કમાણીની જરૂર હોય. હું સારા વિડીયો બનાવું છું ને તો એના વ્યૂ સાહેબ તમે માનશો 20,000, 25,000 કે 30,000. બહુ સરસ મજાનો એકદમ ઉપદેશાત્મક બનાવું છું તોય એના 30,000. પણ જો હું હાથમાં લઈ લઉં છું અપની બોટલ અપના ગ્લાસ, તો એ 3 મિલિયન વ્યૂ, 18 મિલિયન વ્યૂ, 20 મિલિયન વ્યૂ, તો સાહેબ મને તો કમાણી મળે છે, હું શું કામ છોડું?
હિતેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, આપણી સંસ્કૃતિ આપણી ઓળખ છે, એ બની શકે. અને એ હકીકત પણ છે કે દારૂબંધી ગુજરાતમાં દંભ છે, એમાં કોઈ શંકા નથી. પણ સવાલ એ છે કે જ્યારે આપણું ફળદ્રુપ લોક સાહિત્ય છે, આપણા શબ્દોમાં એ ધાર છે, આપણા શબ્દોમાં શૌર્ય છે, આપણા શબ્દોમાં એ વૈભવ છે, તો પછી સસ્તા રસ્તા શોધવા કેમ?